જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજને આપણે નવી recipe લઈને આવી ગયા છે. રીંગણાનો ઓરો બનાવવાનો છે આજે આપણે, એ પણ વાડીએ બનાવશું શિયાળા સ્પેશિયલ. મોટા રીંગણા લઈ લીધા છે આપણે ઓરાના. એના માટે ટમેટા, લીલા મરચાં, ધાણા, લીલું લસણ પણ આપણે લઈ લીધું છે, લીલી ડુંગળી લસણ બંને. બાકીનો રેગ્યુલર આપણો મસાલો, લસણ ને તેલ. આપણે આગળની કરશું તૈયારી. આપણે લસણ ફોલી લઈએ આવી જ રીતના, હાથમાં ગાંઠો લઈ લેવાનો, એક જ વાર આખો ગાંઠે ફોલાઈ જશે આપણો. જોઈ શકો તમે, આ રીતના બધું લસણ ચોખ્ખું થઈ ગયું. લસણ પણ આપણું ફોલાઈ ગયું છે. રીંગણા પહેલાં આ રીતના આપણે કાપા પાડી નાખીએ. તો ઘણાનામાં પ્રશ્ન થતો હશે કે રીંગણમાં એક બે કાપા તો બસ થઈ ગયા, પણ આટલા બધા કાપા કેમ પાડે? તો વિડીયોમાં તમે બન્યા રહેજો, આગળ જોજો કેમ આટલા બધા આપણે કાપા પાડ્યા છે, શા માટે પાડે એનું કારણ તમે જોઈ લેજો આગળ વિડીયોમાં. આ રીતના બધા રીંગણામાં આપણે ચીરિયા કરી નાખશું વચ્ચે. બધા રીંગણા આપણે કાપા પાડી નાખ્યા છે. લસણ ફોલાઈ ગયું, મરચાં પણ લઈ લીધા, મરચાંના ડીટિયા કાઢી નાખ્યા જેથી કરીને આપણે કાઢવાનું જ ના રહે. આમાં બે ભાગના ચીરા કર્યા છે, એક મોટો ને એક નાનો. મોટા ભાગમાં આપણે મરચું ભરાવી દઈશું આ રીતના, એક એકમાં લસણ એકમાં લસણની કરી આ રીતના આપણે, જેથી કરીને બધું સારું એવું ભઠ્ઠામાં પાકી જશે. એક મરચું ને એક બાજુમાં લસણની કરી, એક જ સાથે આપણે બધું પાકી જાય એટલા માટે. આ રીતના આ રીતના બધા રીંગણા આપણે ભરી લઈશું મરચાંને લસણ થઈ. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે આટલા બધા કાપા પાડવાનું કારણ, રીંગણા આપણે બધા ભરાઈ ગયા છે લસણ ને મરચાંથી. રીંગણા આપણે બધા ભરાઈ ગયા છે લસણ ને મરચાંથી. તો આપણે લઈ લઈશું સાઈડમાં તેલ, રીંગણને કરી નાખશું તેલ વાર લગાવી દઈશું જેથી સાલ આપણે સારી ઉતરી જાય. તો તેલ આપણે લઈ લીધું છે ડીશમાં, અને તેલ ચારે બાજુ આ રીતના રીંગણને લગાવી દઈશું. તો આ રીતના બધા રીંગણમાં આપણે તેલ લગાવી દઈએ. ટમેટાને પણ તેલ લગાવ્યું, ટમેટામાં એકથી બે કાપા પાડી નાખ્યા જેથી કે ટમેટા આપણું તૂટી ના જાય, રસ બધું નીકળી ના જાય એટલા માટે એમાં એકથી બે ટમેટામાં કાપા પાડી દીધા. તો ચાર આપણે મીડિયમ સાઈઝના ટમેટા લીધા છે, એને પણ તેલવાળા કરી લઈએ. હવે આપણે રીંગણા શેકવાના છે, તો ભઠ્ઠાની કરી પહેલાં તૈયારી. પહેલાં નીચે મૂકી દઈશું આ રીતના પીપળો, નનકા નનકા ઝીણા ઝીણા, અને ચારે બાજુ રાખી દઈશું. રીંગણાને આપણે આ રીતના માથે મૂકી દઈશું, ટમેટાને પણ સાઈડમાં મૂકી દઈએ.
આની પાસે માથે ખીપડો મૂકી દી થોડોક. તો સાણા લાકડાને આપણે મૂકી દીધા છે માથે. હવે આપણે કરશું બધું તાપ. તો રીંગણાને આપણે ભઠ્ઠામાં શેકવા દઈશું બરોબર, ત્યાં સુધી આપણે આગળની કરી તૈયારી. રીંગણા આપણે શેકે ત્યાં સુધી આપણે ડુંગળી સુધાર લસણ કરી લઈશું. પેલા ડુંગળીને આપણે સોલી નાખશું આ રીતના. ડુંગળી આપણે સાફ થઈ ગઈ છે બરોબર, બે ભાગમાં સુધારવાની છે. પેલા આગલા ભાગને આપણે આ રીતના કાઢી નાખશું ભાગ, અને નાખવાનું છે પહેલાં વઘારમાં, અને પછી આનું ભાગ આપણે કરી લઈએ. આ રીતના ઝીણી ઝીણી બધી ડુંગળી સુધારી લેવાની. પહેલાં પાછલો ભાગ, આ મોટો આગલો ભાગ કાઢ્યો આપણે સુધારી નાખશું. હુકી ડુંગળી જરૂર નહીં પડે આપણે આમાં, કારણ લીલી જ લઈ લીધી છે. આ રીતના એને પણ સુધારી નાખશું ઝીણી ઝીણી. લીલું લસણ પણ લઈ લીધું, આપણે સુધારી નાખશું, કારણ કે હમણાં જ વાવ્યું એટલે ઝીણી ગાંઠું છે હજી. લસણ આપણે બાકીનું પેલા ફોલીને રાખ્યું હતું એ કટકી કરી નાખશું. એ નાખશું આપણે વઘારમાં. કટકી કરી નાખી બધા લસણ નહીં કર્યાની. રીંગણા સરસ આપણે ભઠ્ઠામાં શેકાઈ ગયા છે. આ રીતના દબાઈ ગયા બધા રીંગણા આપણા, કાઢી લઈશું બારે. સબિયામાં લઈ લીધું, સબિયા મૂકી દીધી બધા રીંગણાને. ટમેટા આપણે રીંગણામાં મરચાં અને લસણ ભર્યું એ પણ સારા પાકી ગયા છે. તમે જોઈ શકો કલર પણ આખો ફરી ગયો સરસ આપણે એ પણ ચડી ગયા. રીંગણા બધા આપણે સોલી લઈએ. ઓરણ બધી આપણે તૈયારી થઈ ગઈ છે વઘારની. બધું કરી નાખી. પહેલાં કઢાઈમાં નાખી દીધી તેલ. તેલ ગરમ થાય ત્યારે કરશું આપણે વઘારની તૈયારી. પછી તો તેલ આપણે ગરમ થઈ ગયું, થોડીક રાઈ નાખી દઈશું. રાઈને બરોબર ફૂટવા દઈએ. રાઈ આપણે ફૂટવા લાગે એટલે જીરું નાખી દઈ, અડધી ચમચી હિંગ, ઝીણું કટિંગ કરેલ સુધારેલ લસણ સૂકું અને સુધારેલ ડુંગળી અને લીલું લસણ પણ આપણે સુધારેલ નાખી દઈશું. ડુંગળીને આપણે તેલમાં બરોબર પાકવા દઈએ. ડુંગળી આપણે તેલમાં પાકે ત્યાં સુધી આપણે ટમેટાનો રીંગણાનો કરી નાખી માવો.
એકદમ ઝીણો ચૂંદો કરી નાખવાનો, માવો એકદમ એક રસ થાય ત્યાં સુધી એવો, એટલે સારો એવો આપણો ઓરો બને. તો ડુંગળી આપણે તેલમાં પાકી ગયા, કરી આપણે મસાલા. અડધી ચમચી જેટલો હળદર નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, તીખું મરચું બે ચમચી મોટી, એક ચમચી ધાણા જીરું, એક મોટી ચમચી કાશ્મીરી મરચું કલર માટે. મસાલાને આપણે હલાવી નાખીને બરોબર તેલમાં પાકવા દઈએ. ડુંગળીનો પાછળનો ભાગ પાંદડા રાખે એને પણ હવે નાખી દઈએ. ડુંગળીના મસાલા ભેગા આપણે બરોબર ડુંગળી આપણે પાકી ગઈ, સરસ મસાલો પણ પાકી ગયો. થોડો ગરમ મસાલો નાખી દઈશું, નહીં થોડો ગોળ હલાવી નાખશું બરોબર ગોળ નાખીને. વઘાર આપણો સારો એવો પાકી ગયો છે. માલ માવો પણ આપણો સારો એવો તૈયાર થઈ ગયો છે ચૂંદો. આપણે વઘારમાં નાખી દી માવાના. ધાણા જીરા સુધાર નાખ્યા, માથે નાખી આપણે જીરા ધાણા સુધાર લીલા ધાણા નાખીને આપણે હલાવી નાખી. ઓરો બની થઈ ગયો આપણો તૈયાર. આપણે થાળી બનાવવાની કરશું તૈયારી. સરસ એવો આપણો ઓરો બની ગયો સારી રીતના, દેશી ચૂલા ઉપર ને દેશી મોજ વાળીએ એ પણ. તો આપણે બનાવી લઈશું થાળી. રોટલા લઈ લઈશું થાળીમાં આપણે. અરે લઈ લઈશું તાજા મૂરા, પછી ગોળ, શેકેલો પાપડ અડદનો, વાટકામ કાઢી લઈશું છાશ, છાશ, અમે તો મિત્ર મોજ માણી વાળી દેશી ઓરાની રીંગણાની. તમે મોજ માણી કે નહીં ઓરાની? મારી ઓર કોમેન્ટ કરી દેજો જરાક ભાઈ. થાળી બનીને થઈ ગઈ તૈયાર. તો આપણે કરશી ટેસ્ટ લેસવાનો ઓરાનો. હારે લઈ લઈશું પાપડ, ગોળ, છાશ. આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વિડીયોને શેર પણ કરજો. વિડીયોને આપણે કરશું પૂરો.